હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આજે આપણે જોવાના છીએ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા દ્વારા લેવાયેલા ધોરણ છના ગણિત વિષયના પેપર સોલ્યુશનની અંદર. વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપ સર્વેની એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો વિડીયોની અંદર આગળ વધીએ. હવે આપણે જોઈએ પેપર સોલ્યુશન. પ્રશ્ન એક છે, નીચે આપેલા દાખલાઓ ગણો. ચાર ચાર ભાગ્યા પાંચનો સમ અપૂર્ણાંક શોધો. તો ચાર ભાગ્યા પાંચનો સમ અપૂર્ણાંક સોળ ભાગ્યા વીસ. પછી છેદ વીસ હોય, બી અંશ બાર હોય, તો અહીંયા આપણે એની જે સૂચના આપી એ પ્રમાણે અહીંયા બાજુમાં ગણીને આપ્યું છે કે અંશ બાર હોય તો બાર અને છેદ વીસ હોય તો એવો પણ ગણતરી કરીને આપ્યું છે. પ્રશ્ન બીજો છે, પાંચ ભાગ્યા આઠનો સમઅપૂર્ણાંક શોધો. તો અંશ પંદર હોય, સૂચના આપી છે તો અંશ પંદર રાખ્યો છે અને છેદ આપણે એ રીતે પાંચ ગુણ્યા ત્રણ તો પછી આઠ ગુણ્યા ત્રણ એટલે ચોવીસ. પછી બીજો આપ્યો છે એ જ રીતે સૂચનાની બીની અંદર તો છેદ ચાલીસ રાખવાનું કહે છે, તો આઠ નીચે છે તો આઠને પાંચ વડે ગુણીએ તો ઉપર પણ પાંચ વડે ગુણીએ તો એ રીતે કરીને ચાલીસ ભાગ્યા ચોસઠ. પછી પ્રશ્ન બીજો છે, પાંચ ભાગ્યા બેનો સમ અપૂર્ણાંક શોધો. તો અહીંયા તમને શોધીને આપ્યા છે, ગણતરી કરીને આપેલા છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન ચાર પણ એને પણ જે સૂચના આપી છે એ પ્રમાણે સૂચના પ્રમાણે તમને ગણતરી કરીને બાજુમાં આપેલા જ છે. પ્રશ્ન બે અ છે, નીચેના અપૂર્ણાંકો વચ્ચે ખાનામાં યોગ્ય સંકેત greater than, less than, equal to. તો અહીંયા તમને એની નિશાનીઓ પ્રશ્ન એકની અંદર ગ્રેટર ધેન, પ્રશ્ન બેની અંદર લેસ ધેન, પ્રશ્ન ત્રણની અંદર ગ્રેટર ધેન, પ્રશ્ન ચારની અંદર ઇક્વલ ટુ. પછી પ્રશ્ન બે બેનો બ છે, બસો પાનાના એક પુસ્તકમાંથી કૃતિએ પચાસ પાના વાંચ્યા, કૃપાએ એ જ પુસ્તકના ત્રણ ભાગ્યા પાંચ જેટલા પાના વાંચ્યા, તો કોણે ઓછું વાંચ્યું? તો અહીંયા તમે કૃતિએ જે છે એને પાન કેટલા પાના વાંચ્યા છે તો બસો જોઈએ, કુલ પાના બસો એટલે કૃતિએ ઓછા પાના વાંચ્યા છે, પચાસ જ પાના વાંચ્યા છે. જ્યારે એની સરખામણીમાં કરવા આવીએ તો જે કૃપાએ છે એ વધુ વાંચ્યું છે. પ્રશ્ન બે, મૈત્રી એક કલાકના ચાર ભાગ્યા પાંચમાં રસોઈ બનાવી, દીનાએ એક કલાકના ત્રણ ભાગ્યા ચાર ભાગમાં રસોઈ બનાવી, તો કોણે વધુ સમયે રસોઈ બનાવી? તો મૈત્રીએ. આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
શોભાએ એક કેકમાંથી બે ભાગ્યા પાંચ ભાગ ખાધો, જ્યારે કૃતિએ એ જ કેકમાંથી ત્રણ ભાગ્યા પાંચ ખાધો. આમ એક કેકમાંથી કોણે ઓછો ભાગ ખાધો? સરખામણી કરીએ તો શોભાએ. અહીંયા બંનેની સરખામણી કરીએ યા તો ભાગાકાર કરશો તો પણ તમને સરળતાથી મળી જશે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ છે, નીચે આપેલી સંખ્યા કઈ મોટી છે? તો જીરો પોઈન્ટ જીરો નવ કે જીરો પોઈન્ટ જીરો ત્રણ? તો જીરો પોઈન્ટ નવ એ મોટી છે. જે મોટી છે એ બાજુમાં અમને આપણે જવાબ લખેલા છે. તો બેની અંદર એક પોઈન્ટ ચાર, ત્રણની અંદર ત્રણ પોઈન્ટ ત્રણસો ને ચાલીસ, ચારની અંદર જીરો પોઈન્ટ ઓગણીસ. દશાંશનો ઉપયોગ કરીને પ્રશ્નો જવાબ લખો. દશાંશનો ઉપયોગ કરી રૂપિયા દર્શાવો તો પંચ સાતસો ને પાંત્રીસ પૈસા છે તો એક રૂપિયાના સો પૈસા, તો સો વડે ભાગીએ તો સાત રૂપિયાને પાંત્રીસ પૈસા. એ જ રીતે એંસી રૂપિયાને ચાલીસ પૈસા તો એંસી પોઈન્ટ ચાલીસ રૂપિયા બનશે. દશાંશનો ઉપયોગ કરીને કિલોમીટરમાં સ્વરૂપમાં ફેરવો તો ચાર ચાર હજાર ચારસો ને તેતાલીસ મીટર છે તો એક કિલોમીટરના મીટર થાય છે હજાર, તો હજાર વડે એને ભાગીએ તો આપણે થાય છે ચાર કિલોમીટર ચાર પોઈન્ટ ચારસો ને તેતાલીસ મીટર. અને એ જ બાજુનો દાખલો છે છવ્વીસ પોઈન્ટ તેર, તો છવ્વીસ પોઈન્ટ તેર કિલોમીટર. પછી પ્રશ્ન ચાર છે, સુહાની પાંચ કિમી ત્રણસો મીટર સવારે અને બે કિમી એંસી મીટર સાંજે ચાલી, તો સુહાનીએ દિવસ દરમિયાન કુલ કેટલું? તો બંનેનો સરવાળો કરીએ તો સાત કિલોમીટરને ત્રણસો ને એંસી મીટર. પછી વિહાનાએ અડત્રીસ પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ખરીદી કરી, તેણે દુકાનદારને સો રૂપિયા ચૂકવ્યા, તો દુકાનદાર પાસેથી વિહાને કેટલા રૂપિયા પાછા મળ્યા? તો સોમાંથી અડત્રીસ પોઈન્ટ પંચ્યાસી બાદ કરીએ તો એકસઠ પોઈન્ટ પંદર રૂપિયા એની જોડે બાકી રહ્યા. કૌશિકે છ કિગ્રા આઠસો ગ્રામ ચોખા, ત્રણ કિલો અને વીસ ગ્રામ ખાંડ અને પંદર કિલો અને છસો પચાસ ગ્રામ લોટ ખરીદ્યો, તો કૌશિકે કુલ કેટલું વજન ખરીદ્યું? તો પચીસ કિલો અને ચારસો ને સિત્તેર ગ્રામ. જયંત પાસે ત્રીસ મીટર છ સેમી લાંબુ કાપડ હતું, તેણે પડદા બનાવવા માટે આઠ મીટર વીસ સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો તેની પાસે કુલ કેટલું કાપડ? તો અહીંયા બાદબાકી કરીએ અને બાદબાકી કરતાં એકવીસ પોઈન્ટ છ્યાસી મીટર કાપડ બાકી રહ્યું. પ્રશ્ન પાંચ છે, નીચેના દાખલા ગણો. એક અમેરિકાએ એક શહેરમાં વર્ષ બે હજાર અઢારના જૂન માસમાં થયેલા મોટર અકસ્માતોની સંખ્યા નીચે આપેલી છે. એને આવૃત્તિ ચિહ્નોનો ઉપયોગ કરીને કોષ્ટકમાં દર્શાવવાના છે. તો પહેલાં તો એક અકસ્માતની સંખ્યા કેટલી છે, બે અકસ્માતની સંખ્યા કેટલી છે, ત્રણ અકસ્માતની, તો આવા બધા અકસ્માતો લખે છે અને એની સામે એ કેટલી વાર થયેલા છે એની પુનરાવર્તન દર્શાવેલું છે અને પછી એને આવૃત્તિ એટલે જે સંજ્ઞા ચિહ્નો વડે દર્શાવવાનું છે. પછી એ જ રીતે પ્રશ્ન બે છે, ધોરણ છના વિદ્યાર્થી મીઠાઈની પસંદગી, તો દૂધપાક ખાનારા કેટલા છે? તો સાત. જલેબી ખાનારા કેટલા છે? તો સાત, અથવા પસંદ કરનારા છે. અને કુલ કેટલા છે પસંદ કરનારાઓ? પ્રશ્ન છ છે, નીચેના ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપો.
વેચેલી કેરીની પેટી, તો એક ખાનું બરાબર સો પેટી, બરાબર છે. નયનભાઈ, દીપેનભાઈ, ગુમાનભાઈ, વિનયભાઈ. કયા વેપારી સૌથી વધુ કેરીની પેટીઓ વેચીને કેટલી? તો કેહુલભાઈએ સૌથી વધારે આઠસો પેટી વેચી. નયન અને કેહુલભાઈ કુલ કેટલી પેટીઓ કેરીની પેટીઓ છે? બંનેનો સરવાળો થાય છે એક હજાર ત્રણસો પેટી. સી છે, કયા બે વેપારીઓ સરખી સંખ્યામાં કેરીની પેટીઓ વેચી? તો દીપેનભાઈ અને વિનયભાઈ. ગુમાનભાઈ નામના વેપારીએ કુલ કેટલી પેટ કેટલી કેરીની પેટીઓ વેચી? તો ચારસો પેટી. એ જ રીતે પ્રશ્ન પા બીજો છે, ગા પાંચ ગામમાં ગાયોની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખમાં દર્શાવે છે. તો એક વર્તુળ બરાબર ચાર ગાય સમજવાની છે આપણે. ગામ એમાં, ગામ બીમાં, ગામ સીમાં, ગામ ડીમાં અને ગામ ઈમાં કયા ગામમાં સૌથી વધુ ગાયો, કેટલી ગામ? ગામ એમાં એકનો ચાર ચાર સમજીએ તો આઠ છે, તો આઠ ચોક બત્રીસ. કયા ગામમાં સૌથી ઓછી ગાય છે અને કેટલી? ગામ ડીમાં બાર જ ગાયો છે. કયા ગામમાં ગાયોની સંખ્યા સરખી છે? તો ગામ બી અને ગામ ઈમાં ચાર ચાર છે, એટલે ટોટલ સોળ જ ગાયો છે. ડી, ગામ એની સરખામણીમાં ગામ સીની ગાયોની સંખ્યા કેટલી ઓછી છે? તો આઠ જેટલી ઓછી છે. પ્રશ્ન સાત અ, જોડકા જોડણ છે. લંબચોરસની પરિમિતિ તો બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, જેની સામે વી ટ્રિપલ આઈ મતલબ રોમન અંક છે. ચોરસનું ક્ષેત્રફળ તો ચોરસનું ક્ષેત્રફળ હશે લંબાઈ ગુણ્યા લંબાઈ ચાર. સમબાજુ ત્રિકોણની પરિમિતિ તો પાંચ નંબરનું આવશે, ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ. ચોરસની પરિમિતિ તો ચોરસની પરિમિતિ આવશે ચાર ગુણ્યા લંબાઈ, જેની સામે રોમન અંક બે આવશે. લંબચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. માગ્યા મુજબ ગણતરી કરો. આપેલા આકારની પરિમિતિ તો બધાનો સરવાળો આપણે કરવાનો છે અને સરવાળો થાય છે બાજુમાં અહીંયા ગણીને આપ્યો છે તો પચીસ જેટલો. જેની બાજુના માપ આઠ સેમી, અગિયાર સેમી અને તેર સેમી અથવા ત્રિકોણની પરિમિતિ તો ત્રણે ત્રણનો સરવાળો થાય છે બત્રીસ. દાખલો ત્રીજો છે, દસ મીટર લંબાઈવાળા બાજુના ચોરસનું પ્લોટનું ક્ષેત્રફળ તો દસ મીટર ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો સો મીટર જેટલું છે. ક, નીચેના દાખલા ગણો. એક ચોરસ બાગમાં બાજુનું માપ બસો મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ, તો ચોરસ છે તો પેલી તેની પરિમિતિ શોધવી પડશે ચાર બાજુની, આઠસો મીટર થાય અને એનો એક મીટરનો વીસ રૂપિયા છે તો સોળ હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય છે. ચાલીસ મીટર લંબાઈ ધરાવતા ચોરસ બાગનું ક્ષેત્રફળ એંસી ચોરસ કિલો ચોરસ મીટર છે તો બાગની પહોળાઈ કેટલી? તો બાગની પહોળાઈ અઠ્યાવીસ સોરી સાત મીટર જેટલી પહોળાઈ છે. પ્રશ્ન આઠ છે, એક પેટીમાં અઠ્યાવીસ મોસંબી હોય તો એન પેટીમાં મોસંબીની સંખ્યાનો કયો નિયમ લાગશે? તો અઠ્યાવીસ ગુણ્યા એન. જો દીવાસળીની સંખ્યા માટે એ લઈએ તો એફની પેટર્ન મેચસ્ટિક એફ રચવા માટે કયો નિયમ છે? તો ફોર એ.
બીજા પ્રશ્ન ત્રીજો છે, બી એકબીજાને અડકીને દિવાસળી બનાવેલા બે ત્રિકોણની છ દિવાસળી હોય તો આ વિધાન ખરું કે ખોટું? તો વિધાન ખોટું છે. જો પ્રશ્ન ચોથો, જો સંસ્કૃતિની હાલની ઉંમર ઉંમર બી હોય તો દસ વર્ષ પછી તો એની અંદર એટલો ઉમેરો થશે, તો બી વત્તા દસ. મૂળાક્ષર ઝેડની મેચ સ્ટીક પેટર્ન ઝેડ બનાવવા કેટલી દિવાસળીની જરૂર પડે છે? તો ત્રણ દિવાસળી. પ્રશ્ન નવ અ છે, એક વર્ગમાં ત્રીસ છોકરાઓ અને ચોવીસ છોકરીઓ, તો નીચેના પ્રશ્નો જવાબ આપો. છોકરા છોકરીને ગુણોત્તર તો ત્રીસ ભાગ્યા ચોવીસ એટલે પાંચ જેમ ચાર. છોકરીઓ અને વર્ગના કુલ વિદ્યાર્થીનો ગુણોત્તર તો ચાર જેમ નવ. પછી છોકરાઓ અને વર્ગનો કુલ વિદ્યાર્થીઓ તો પાંચ જેમ નવ. પ્રશ્ન ચોથો છે, છોકરી અને છોકરાઓનો ગુણોત્તર તો ચાર જેમ પાંચ. પછી પ્રશ્ન નવનો બ છે, ગુણોત્તર શોધો એક્યાસી અને એકસો આઠનો, તો એક્યાસી એટલે સત્યાવીસ તરી એક્યાસી ને સત્યાવીસ ચોકે એટલે ત્રણ ત્રણ જેમ ચાર. નીચે આપેલી સંખ્યા પ્રમાણ છે કે નહીં? તો એમની સરખામણી કરવાની છે, તો હા, પ્રમાણમાં છે. રાજુ એક દિવસમાં પાંત્રીસો કમાય છે તો ત્રીસ દિવસમાં કેટલા કમાય? દસ દિવસમાં, સોરી, રાજુ દસ દિવસમાં પાંત્રીસો કમાય તો એક દિવસમાં કેટલા કમાય? પેલા એનો ભાગાકાર કરીએ તો ત્રણસો ને પચાસ, તો ત્રીસ દિવસમાં ત્રણસો પચાસ વડે ગુણીએ તો દસ હજાર પાંચસો રૂપિયા જેટલું એ કમાય છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો ધોરણ છનું ગણિત વિષયનું પેપર સોલ્યુશન.